જય હિન્દ મિત્રો, જય માતાજી. તો મિત્રો, આજે નવા એક વિડીયોની અંદર પાછા આપણે આવી ગયા છે અને અત્યારે અમારે જીરુમાં છેલ્લો રાઉન્ડ દવાનો દવાનો છે. તો મિત્રો, જીરાની અંદર કાળિયું આવી ગયું છે બરાબર, એટલે છેલ્લો રાઉન્ડ મારીએ છે. આ ટાઈપનું જીરું થઈ ગયું છે. હવે પંદરથી વીસ વીસ દિવસની અંદર જીરું ઉપાડવાનું થઈ જાય મિત્રો. તો જીરું સારું છે ને આમ તો સાઠ પંપની દવા બનાવવાની હતી, એગ્રોમાં ખૂટી ગઈ એટલે ચાલીસ પંપની દવા બનાવી ને બીજી વીસ પંપ કાલે મારવાના. ચાલીસ પંપની દવા પૂરી થઈ ગઈ અને આખામાં મારવાની શેક ખુદી. અને દવા મારવા મિત્રો આપણે સાસરીમાં આવ્યો છું દવા મારવા, અને ત્રણ પંપ ચાલુ છે એટલે લગભગ દવા હોય તો થઈ રહે મિત્રો. આવું ભૂર મારી ગયો તો જીરું સારું છે, ત્રણ પાણી પાય એટલે. બાકી તો મોટા ભાગનું જીરું જતું રહ્યું, લોકોને હાંકી નાખ્યા. આ વર્ષે જીરાનું વાતાવરણ બરાબર નથી એટલે આવી પોઝિશન આવી. ત્રણ પંપ છે એટલે હળવે હળવે પૂરા કરીએ. ઓલી બાજુ મારે સાળો છે, એ અત્યારે હમણાં દવા છાંટે એવી પોઝિશનમાં આવી જશે હવે, અને દવા છાંટવાનું પૂરું થઈ ગયું. હવે મોજ કરવાની છે, ઉપાડવામાં કામ લાગે. થાય મારે મારે કાંક પંપ થાય. તો મિત્રો, છેલ્લો પંપ છે અને ચાર્જિંગ પણ પૂરું થવા આવ્યું. તો કંઈ વાંધો નહીં મિત્રો. તો સામે ઓરડો દેખાય ને, અહીંયા વાંકાનેરના ભાગ્યા રહેશે વીરો. તો હવે બીજી દવા આવતીકાલે મારીશું મિત્રો. તો આ વીસ વીઘાની અંદર જીરું છે મિત્રો. તો અમારા વિડીયોની અંદર બન્યા રહેજો અને આ વસ્તુ તમને ખેતીવાડીના અવનવા વીડિયો બતાવતા રહેશું. ઉનાળુ તલ વાવવાના છે, તલની માહિતી આલું, એ જોવાનું ચૂકતા નહીં, બરાબર ને? કામ લાગે એવું રહે. તો મિત્રો, વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. બીજું તો હું, તો ચાલો મળીએ ફરી બીજા આવા જ વિડીયોને અંદર. ત્યાં સુધી બધાને ખેડૂત ભાઈઓને, મારો યુટ્યુબ ફેમિલીને રામ રામ.